આજ મારા ગામ કુરેજાની આજ મારી કુંવાસીઓ આજ મને રસિકભાઈ દેવી પૂજકને ગવડાવતી હોય, મારી માં હગત દગાય, મારી ગોરા ડોહાની ભક્તિની દેવી, મારી પાવાની દેવી અને મારી ખોડિયારના ગુણગાન ગવરાવતી હોય બાપ, એવા અમારા કારીબેન, એવા અમારા પુનીબેન અને એવા અમારા આશાબેન ગવરાવતા હોય ત્યારે શું કહેતી હોય મારી કુવાસીઓ? મારી તને મનાવા વાળા જતા રહ્યા હો, તને રીઝાવા વાળા જતા રહ્યા, મારી દેવી સાંભળજે. મારા તલા ભાઈ મનો ભાઈ મારી કેવો તને આરાધના કરે, મારી હગત દગાય મારી ખોડિયાલ, એ મારી પાવાની દેવી સાંભળના સાંભળના સાંભળના. પણ જોજે જોજે માં મારી આ ભમા કોઈ અણી નહીં માં, ધરતીમાં કોઈ અમારો ધણી નહીં. કે મારી આ ભમા અણી નહીં માં, ધરતીમાં કોઈ અમારો ધણી નહીં હો માં, મારી હગત દગાય, એ મારી ખોડિયાર, મારી પાવાની દેવી, જોજે અમારી કુંવાસિયાની વારે રહેજે હો માં. પણ માં જોજે મારી કેજે પણ કેવા દેતી નહીં, મારા બાપ દાદા ગોરા ડોહાની ભક્તિની દેવી સાંભળજે સાંભળજે. મારા તલાભાઈ રાયસિંહભાઈ બાપ એક દાડાના સમયે એમનો એક એવો સમય હતો બાપ, પણ કેવાય કેવાય મારા તલાભાઈ મારા મનુભાઈ સાંભળો ન સાંભળો ન. પણ કુરેજાની માલિપા મારા તલાભાઈ રાયસિંહભાઈ નું નામ, એ મારા મનુભાઈ નું નામ કેવું હતું અને કઈ રીતે નામ હતું બાપ? પણ જેમ માથા માથા માથે માથા માથે લીંબુ મૂકે અને જેમ બંદૂકની ગોરી મારે એમ ગિલોલની ગોરી મારે અને એ લીંબુના એ માથા ઉપરથી ઉડાડી દેતા હતા હો ભાઈ. એવા તલા રાયસિંહ નું નામ હતું હો બાપ. પણ જેવી વેળા બની જેવો સમય બન્યો માં કે મારી જેવી વેળા બની જી જેવો સમય બની ગયો બાપ. પણ મારા તલા ભાઈ રાયસિંહ ડોહાની વસ્તી મારા મનુભાઈ આ ભળો ન કુરેજાની જગત માથે આજ નામ નિશાન રાશુ મારી દેવી સાંભળજે સાંભળજે. પણ મારી સાંભળજે સાંભળજે માં. પણ મારી તલાભાઈ રાયસિંહભાઈ મારા રાયસિંહ ડોહાની વસ્તી તલાભાઈ મનુભાઈ ભલે થોડું જીવ્યા પણ એમનું નામ ના નિશાન રાખીને ગયા હો બાપ. પણ ગમે એવા હતા પણ એમના અંતરની અંદરમાં કોઈ કોઈનું ખોટું વિચાર્યું નતું હો બાપ, અને હૃદયથી સાચા હતા બાપા હો. એવા અમારા રાયસિંહ ડોહા, મારા તલાભાઈ અને મારા મનુભાઈ, ખરેખર અત્યારે પણ એમની યાદ આવે છે હો ભાઈ. પણ એ મારી કુંવાસી એમની યાદમાં શું કહેતી હોય બાપ કે માં મારી ક્યાં ગોતવા મારા બાપા, ક્યાં ગોતવા મારા ભાઈ. પણ મારી ખુરેજાની જગતમાંથી અમે આવીએ ને તો એમ લાગવું પડે કે મારી હગત દગાય ખોડિયાર, કે તું જ મારો બાપ અને તું જ મારી મહાન, તું જ મારો ભગવાન ને તું જ મારો આધાર. એવી મારી કુંવાસી આરાધના કરતી હોય બાપ. શું કહેતી હોય? પણ મારા ધનજીભાઈ, એ મારા ગુલાબભાઈ અને મારા રસિકભાઈ, તમને એવું લાગશે નહીં બાપ કે અમે નથી, પણ અમારો તમારી ઉપર એક મોટો આશીર્વાદ છે હો બાપ. એ મારા રાયસિંહ ડોહાનો આશીર્વાદ, મારા મનુભાઈનો આશીર્વાદ, મારા તલાભાઈનો આશીર્વાદ બાપ, પણ મારી હગત દગાઈ ખોડિયારનો પણ આશીર્વાદ છે હો ભાઈ. હે શું કહેતા હોય? મારા ધનજીભાઈ સાંભળો ના, જોજો કોઈ દાડો તમને એ દુઃખના દાડા આવવા નહીં દઉં. હું હગત દગાય ખોડિયાલનો મારો એટલો આશીર્વાદ છે વીરા. મારા ગુલાબ ભાઈ સાંભળો ના, સાંભળો ના, સાંભળો ના, જોજે જોજે કોઈ દાડો નબળો નિહાકો નાખવા નહીં દઉં. એ મારા ગુલાબ ભાઈ સાંભળજે ભાઈ, કોઈ દાડો હું હગત દગાય ખોડિયાલ અને પાવાની દેવી મારા ગુલાબભાઈ કોઈ દાડો ડૂબળો નિહાકો કે હોશિયારું આહોડું પડવા નહીં દઉં હો બાપ. એવી હું હગત દગાય ખોડિયાલ કહેતી જઉં છું હો બાપ.
પણ મારા રસિક ભાઈ સાંભળો ના, સાંભળો ના, આજે તારી ચેવી ચડતી વેળા છે. એ મારા રસિકભાઈ, તારી જેવી ચડતી વેળા છે ને, એવી ચડતી વેળા હું ના રાખું ને તો મને હગત દગાય અને મને ખોડિયાલ ને મને પાવાની દેવીને કાંધે ખોટી પડી જાય હો બાપ. પણ મારા રસિક ભાઈ કોઈ દાડો કાધ્યું ખૂટે નહીં, વાપર્યું નેઠે નહીં. કોઈ દાડો કાધ્યું ખૂટે નહીં, વાપર્યું નેઠે નહીં, અને તારા ગળાની ગળપણ હું જવા દઉં ને તો તો હું હગત દગાય ખોડિયાલ મારી પાવાની દેવી, મારી ગોરા ડોહાની ભક્તિની દેવી મટી જવું લા હો બાપો બાપો. પણ એમાં એવા ભાણે જ બધા યાદ કરતા હોય કેવા અમારા કારીબેનના દીકરા એવા દિનેશભાઈ યાદ કરતા હોય બાપ, શું કહેતા હોય એની મોહારી માતાને. પણ આજે મારા દિનેશભાઈ તને વિનવે એ માં, જોજે જોજે મારી અમારી સામી ધ્યાન રાખજે, એ મારી હગત દગાય, મારી ખોડિયાલ, મારી પાવાની દેવી સાંભળજે. પણ એવા ભાણે જેમના બીજા તેજુભાઈ યાદ કરતા હોય અમારા, શું કહેતા હોય? પણ મા નહીં મામા નહીં મોહાણ મારી દેવી, પણ માં તું જ મારું મોહાણ અને તું જ મારા મામા, મારું જે કઈ ગણે એ તું કહેવાય હો માં. પણ મારા તેજુભાઈ શું યાદ કરતા હોય? પણ મારી અમારી હોજ નહીં સંભાળ રાખજે માં, ઓ મારી હગત દગાય, મારી ખોડિયાલ, મારી પાવાની દેવી સાંભળજે.
પણ એવા ત્રીજા નંબરના એમના ભાણેજ, કારણ કે પહેલા દીકરા અમારા કારીબેનના દિનેશભાઈ, બીજા દીકરા અમારા પુનીબેનના તેજુભાઈ, અને આ ત્રીજો દીકરો અમારા આશાબેનનો, એ ભાણેજ યાદ કરતા હોય. શું કહેતા હોય? પણ આનંદભાઈ યાદ કરતા હોય ભાઈ, શું કહેતા હોય? પણ મા સાંભળજે સાંભળજે મા, મારી હગત દગાય મારી ખોડિયાલ, મારી પાવાની દેવી, મારું મામા મારું મોહાળ સાંભળજે સાંભળજે, મારી તારો આધાર તારો આશરો. પણ બાપ મારા ગોરા ડોહાની દેવીના ભુવા પઢિયાર અને એ ભાઈ મારા વાલજીભાઈ મસૂરભાઈ મારી હગત દગાય ખોડિયારને યાદ કરતા હોય છે. પણ મા આજ મારી હગત દગાય મારી ખોડિયાલ મારી પાવાની દેવી સાંભળજે. પણ બાપ મારા વાલજીભાઈ મસૂરના હાથે હાથની હવેલીમાં કદાચ જો તે ધૂપલાઈ લીધી હોય અને બાપ એને પાંચ આંગળીયાના ગુગરનો ગાંઠિયો તેલનો તળસિયો આલ્યો હોય બાપ, તો કદાચ મારા ભુવાની કાંઠે મળી હગત દગાય ખોડિયાલ રહેજે હો. પણ જોજે જોજે મા સાંભળજે સાંભળજે, જોજે મારી આજે ગોરા ડોહાની દેવીની વાત મારે જે મારા ભુવા સાંભળજે. કોઈ દાડો દુઃખનો દાડો આવા નહીં દઉં હું હગત દગાય ખોડિયાલ પાવાની દેવી. ખબર ખબર જહો મળી જહો. પણ માં આજ મારી હગત દગાય ખોડિયાલ મારી પાવાની દેવીના મારા ગોરા ડોહાની ભક્તિની દેવીનો પઢિયાર મારા ભીખુભાઈ પઢિયાર એ કહેતા હોય બાપ, શું કહેતા હોય? પણ મા મારી હગત દગાય, મારી ખોડિયાલ, મારી પવાની દેવી હાંભળજે હાંભળજે. પણ જોજે જોજે મારી બધાય દેશ જતા રહ્યા, પરદેશ જતા રહ્યા માં, પણ હું એક પઢિયાર મારી તારી આ કુરેજાની જગત માથે અને તારી તું સૌ હો બાપ. પણ માં જોજે મારી, તારો મારો ભાવ ખૂટે નહીં મારી હગત દગાય, મારી ખોડિયાલ, મારી પવાની દેવી હાંભળજે હાંભળજે. કે મારી જોજે બધા દેશ જતા રહ્યા, મારી પરદેશ જતા રહ્યા, પણ માં હું તારા કુરેજાની તુંભડી માથે હું પઢિયાર છું હો માં. પણ જોજે જોજે માં સાંભળજે સાંભળજે માં. કોઈ દાડો મારી મારો હાથ કોઈની હામો લાંબો ના થવા દેતી મારી, અને મારી ખાનિયાનો ખોટો અને ખજાને ખોટ પડવા ના દેતી હો મારી હગત દગાય ખોડિયાલ. એ મારી પવાની દેવી, મારા ગોરા ડોહાની ભક્તિની દેવી માં.